હું ડીઆર જાદવ, સીપીઆઈએમના Arvalli જિલ્લાના મંત્રી. તાજેતરમાં આખા ગુજરાતમાં ચકચાર મચાવી છે બીઝેડ એન્ટરપ્રાઇઝની, અને એની પાછળ જે તત્વો છે અને એ વ્યક્તિ પણ જે આ કંપની ચલાવતો હતો એ ગુજરાત સરકારની નજર બહાર હોઈ શકે નહીં. Arvalli જિલ્લાની અંદર આજે લોકચર્ચા મુજબ આવી બીજી 2 થી 3 કંપનીઓ ચાલે છે. જેવી રીતે બીઝેડની પાછળ ગુજરાતનું ગૃહ ખાતું નિષ્ફળ ગયું છે, ગુજરાતની તમામ પ્રકારની એજન્સીઓ નિષ્ફળ ગઈ છે, એ જ રીતે કાલે કદાચ આ નવી બીજી 2-3 કંપનીઓનો ભાંડો ફૂટવાનો છે. અમે માંગ કરીએ છીએ કે આ પ્રકારના જે કોઈ હાદસા બને, જે કોઈ કૌભાંડો થાય તો હાઈકોર્ટના સિટિંગ જજની એક સીટ રચવામાં આવે અથવા તો સીબીઆઈ મારફતે આની તપાસ કરવામાં આવે અને જે પરસેવાના પૈસા, જે મહેનત મજૂરીના પૈસા, જે લોકોના રૂપિયા છે એમને લોભામણી જાહેરાતો આપી લલચાવીને આ રોકાણ કરવામાં આવ્યું છે, તો એની પાછળ સંપૂર્ણપણે સરકાર તપાસ કરે, યોગ્ય તપાસ કરે. અને અમારું માનવું છે કે આમાં ગૃહ ખાતું સદંતર નિષ્ફળ નીવડ્યું છે. અને મારે બીજું એ કહેવું છે કે ગુજરાતમાં જે હાદસા બન્યા છે, મોરબીની દુર્ઘટના હોય, રાજકોટનો અગ્નિકાંડ હોય કે જેટલા પણ બન્યા છે, એમાં એ લોકોની પાછળ, એ લોકોના માથા ઉપર ભાજપના ચારે હાથ છે અને ભાજપના આગેવાનોના ચારે હાથ છે. એટલે આમાં પણ કંઈક રંધાયું હોય, કંઈક હોય, કોઈના હાથ હોય, કોઈ જે હોય તે એની યોગ્ય તપાસ થવી જોઈએ.